બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને મમતાના રાજમાં આતંકની વાત કહી હતી. હવે અમે એક નવા મુદ્દાની વાત કરીશું. આપણા દેશમાં આઝાદી બાદ કોંગ્રેસ સરકારોએ ગરીબી હટાવોનું સૂત્ર આપીને દશકાઓ સુધી રાજ કર્યું હતું. દરેક ચૂંટણીમાં ગરીબી હટાવોના નારા લગાવાયા, પણ ગ્રાઉન્ડ રિયાલિટી સહેજ પણ ન બદલાઈ. પીએમ મોદીના રાજમાં સ્થિતિ હવે બદલાઈ છે, જેનો પુરાવો નીતિ આયોગે એક રિપોર્ટમાં આપ્યો છે. આ રિપોર્ટમાં જણાવાયું છે કે છેલ્લા 9 વર્ષમાં 24.82 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. ગરીબીને નાબૂદ કરવામાં ઉત્તર પ્રદેશ અને બિહારે સૌથી વધુ સફળતા મેળવી છે. ભારતે રિલીઝ કરેલા ઓફિશિયલ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ડેટામાં આ માહિતી બહાર આવી છે. હવે અમે તમને સમજાવીશું કે કેવી રીતે આ આખો ડેટા તૈયાર કરવામાં આવે છે, લોકો કેવી રીતે ખર્ચ કરે છે, એના આધારે આ ડેટા નક્કી કરવામાં આવે છે. જેમ કે ફળો, શાકભાજી વગેરે જેવી બેઝિક વસ્તુઓ માટે છેલ્લા 7 દિવસમાં કરવામાં આવેલા ખર્ચને એક તો ધ્યાને લેવાય છે. એ સિવાય છેલ્લા એક વર્ષમાં લોકો દ્વારા ડ્યુરેબલ ગુડ્સ પાછળ કેટલો ખર્ચ થયો એની પણ વિગતો લોકો પાસેથી મેળવાય છે. ડ્યુરેબલ ગુડ્સ એટલે ફર્નિચર, ઇલેક્ટ્રોનિક્સ, જ્વેલરી, વાહનો જેવી વસ્તુઓ. ફળો, શાકભાજી તેમજ ડ્યુરેબલ ગુડ્સ સિવાયની વસ્તુઓ માટે છેલ્લા 30 દિવસમાં કેટલો ખર્ચ થયો એની વિગત પણ મેળવાય છે. આ તમામ રિસર્ચમાં આરોગ્ય, શિક્ષણ અને બેંક ખાતા સહિત જુદા જુદા માપદંડોને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. નીતિ આયોગે આ તમામ જાણકારી આપી છે. હવે નીતિ આયોગના એક ટ્વીટ પર નજર કરીએ. આ ટ્વીટની જાણકારી બહાર આવી રહી છે કે નીતિ આયોગે 2013-14 અને 22-23 વચ્ચે વર્ષની સરખામણી કરી છે. આ રિપોર્ટમાં જણાવાયું છે કે ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન છેલ્લા 9 વર્ષમાં ગરીબીનું પ્રમાણ ખૂબ ઘટ્યું છે. નીતિ આયોગની ઇમેજમાં સ્પષ્ટ જણાવાયું છે કે 2015-16 પછી ગરીબી ઘટવાની સ્પીડ વધી. ગરીબી ઘટવાની સાથે અસમાનતા પણ ઘટવા લાગી. નીતિ આયોગના રિપોર્ટ સિવાય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રિપોર્ટમાં પણ આ જ ઉલ્લેખ કરાયો છે. ઉલ્લેખ છે કે ભારતમાં ગરીબીનો દર 2022 અને 23માં 4.5થી 5% વચ્ચે રહ્યો. ગામડામાં ગરીબીની વાત કરીએ તો 2011-12માં આ દર 25.7% હતો, જે 2022-23માં ઘટીને 7.2% થયો. એ જ રીતે શહેરોમાં ગરીબીની વાત કરીએ તો 2011-12માં ગરીબીનો દર 13.7% હતો, એ ઘટીને 2022-23માં 4.6% રહ્યો.
કોઈ જાદુ છડી ફેરવવામાં નથી આવી અને ગરીબી નાબૂદ થઈ રહી હોવાની વાત પણ નથી. પીએમ મોદીની સરકાર ગરીબોને ધ્યાનમાં રાખીને છેલ્લા 10 વર્ષમાં અનેક યોજનાઓ લાવી છે. આ યોજનાઓની અસર પણ થઈ છે. જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાથી ગરીબોને છત મળી છે. બીજી તરફ ખેડૂતોને વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય મળે છે. એ સિવાય જરૂરિયાતમંદ કારીગરો અને શિલ્પકારોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગરીબોને ફ્રીમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યું છે. ગેસ કનેક્શન આપ્યું તો રાંધવા માટે અનાજ પણ ફ્રીમાં આપવામાં આવ્યું. સ્વાભાવિક રીતે એના લીધે જ આપણે ગરીબી ઘટી હોવાના આંકડા જોઈ રહ્યા છીએ.